મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ થયેલ સ્થાયી સમિતિમાં આજે ત્રીજા દિવસે પણ બજેટના મુદ્દે વિસ્તૃત ચર્ચા આખો દિવસ કરવામાં આવી હતી મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ થયેલી સ્થાયી સમિતિના બજેટને આજે ત્રીજો દિવસ છે ત્યારે તમામ સભ્યોને મ્યુનિસિપલ કમિશનર દ્વારા બજેટના મુદ્દે વિસ્તૃત ચર્ચા આખો દિવસ ચાલી હતી ડ્રાફ્ટ અને રિવાઇઝલ અંદાજપત્રના રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી ખર્ચના મુદ્દે ચર્ચા કરવામાં આવી કેપિટલ ખર્ચમાં જે કોઈ પ્રોજેક્ટ ચાલે છે એમાં બજેટ કોડ પ્રમાણે ખર્ચની ફાળવણી કરવામાં આવે છે એમાં મોટા ભાગના ખર્ચા અમૃત સ્વર્ણિયમ નાણાં પંચની વેરાની ગ્રાન્ટમાંથી થતી હોય છે સાથે રેવન્યુમાં પણ જે નાના મોટા ખર્ચ થતા હોય છે તે તમામ બાબતે આજે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી કમિશનર શ્રી દિધીએ રજૂ કરેલા બજેટ ઉપર ચર્ચા કરવા માટે સ્થાયી સમિતિ આજે ત્રીજા દિવસે ચર્ચા કરવા સભ્યો સાથે મિટિંગ રાખવામાં આવેલી હતી આજે ખાસ કરીને ડ્રાફ્ટ અંદાજપત્ર અને જે રિવાઇઝ અંદાજપત્ર છે એના અલગ અલગ ખર્ચ જેમાં રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ આ બંને ખર્ચની ચર્ચા કરવામાં આવી હતી કેપિટલ ખર્ચમાં જે કોઈ પ્રોજેક્ટો ચાલે છે એના એકાઉન્ટ કોડ પ્રમાણે બજેટ કોડ પ્રમાણે પૈસાવડી ફાળવણી કરવામાં આવે છે એમાં મોટાભાગના ખર્ચા અમૃત સુર્ણિમ નાણાંપંચની ગ્રાંટ વ્યવસાય વેરાની ગ્રાન્ટમાંથી થતા હોય છે કેપિટલ ખર્ચમાં એના કોડ રાખી અને ખૂટતા વધતા પૈસાનો ખર્ચ કરવામાં આવે છે એવી જ રીતે રેવન્યુ ખર્ચ કે જે કોર્પોરેશનના રિકરિંગ ખર્ચા છે જે ફિક્સ ખર્ચા છે એ ખર્ચાની પણ આજે ચર્ચા વિચારણા કરવામાં આવી એટલે આમ મુખ્યત્વે બે બાબત કે રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ કેપિટલ ખર્ચ દર વર્ષે અલગ અલગ હોય છે કે રેવન્યુ ખર્ચ સેમ પ્રકારના ખર્ચા હોય છે અને ચર્ચા કરવામાં આવી છે વિગતવાર ચર્ચા જે કોઈ નાના મોટા ચેન્જીસ થયા છે એ બજેટના ચર્ચાના આખરી દિવસે આપ સૌને જાણ